નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શક્તિપીઠ શ્રી રવેચી ધામની પાવન ધરા ઉપર 9 દિવસ ચાલનાર શ્રી માનસ મનોરથ રામકથાનો શનિવારે પૂજ્ય મોરારી બાપુના વ્યાસાસને પ્રારંભ થયો. શ્રી રવેચી ધામ ખાતે પૂજ્ય મોરારી બાપુના વ્યાસાસને શ્રી રામકથાનો પ્રારંભ થયો હતો. વાજતે ગાજતે કથા મંડપમાં પોથી યાત્રા પ્રવેશ્યા બાદ સંતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયા બાદ પૂજ્ય મોરારી બાપુએ કથાનું રસપાન કરાવતા કહ્યું હતું કે મા રવેચીના ખોળે બેઠા છીએ ત્યારે માનસ મનોરથ કથા વિષય આપ્યો હતો અને બાલકાંડમાં ગૌરી પૂજા માટે પુષ્પવાટિકામાં સીતાજી પુષ્પ લેવા માટે જાય છે અને રામ અને લક્ષ્મણ પણ ત્યાં હાજર હોય છે. તે પંક્તિને કથામાં કેન્દ્ર સ્થાને રાખીને કચ્છમાં માના ખોળે કથા કરવાની ઈચ્છા હોવાનું કહ્યું હતું. પૂજ્ય બાપુએ કહ્યું કે વર્ષો પહેલાં શ્રી બાબુભાઈ મેઘજી શાહે રવેચી ધામમાં કથા થાય તેવો સંકલ્પ લીધો હતો અને કથા આપવા વિનંતી કરી હતી. બાબુભાઈ મેઘજી શાહે પૂજ્ય મોરારી બાપુને કહ્યું હતું કે જો તમે આશીર્વાદ આપો તો પ્રવીણભાઈ તન્ના તેમના પરિવાર દ્વારા મનોરથ પૂરો કરશે. પછી પૂજ્ય બાપુએ કથા કરવાની હા કહી હતી, જેનું આજે આનંદ વ્યક્ત કરું. પૂજ્ય બાપુએ ઉપસ્થિત સૌ સંતો મહંતોને વ્યાસપીઠ ઉપરથી વંદન કર્યા હતા. પૂજ્ય બાપુ હેલિકોપ્ટરથી આવતા ઉપસ્થિત સેંકડોની સંખ્યામાં ભક્તોએ શ્રીરામ નામનો જય જયકાર કર્યો હતો. પૂજ્ય બાપુને કથાના મનોરથી પ્રવીણભાઈ તન્ના આગેવાનોએ આવકાર્યા હતા. ત્યારબાદ પૂજ્ય બાપુ રવેચીમાં નિજ મંદિરમાં જઈ માના દર્શન કર્યા હતા. ત્યાંથી પૂજ્ય બાપુ સુવઈ ગામે વાડીલાલ સાવલાના ફાર્મમાં ઉતારે પહોંચતા પૂજ્ય બાપુનું કુમારિકાઓએ સ્વાગત કર્યું હતું. બપોરના દીપ પ્રાગટ્ય બાદ કથાનો પ્રારંભ પૂજ્ય બાપુએ કર્યો હતો.
ઉપસ્થિત સંતો, મહંતો, આગેવાનોમાં પ્રવીણભાઈ તન્ના પરિવાર, માજી નાણામંત્રી બાબુભાઈ મેઘજી શાહ, વાડીલાલ સાવલા, પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતા, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, anjar ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, સંતો મહંતોમાં રવેચી જાગીરના મહંત શ્રી ગંગાગીરી બાપુ, સચ્ચિદાનંદ સંપ્રદાય અંજારના શ્રી ત્રિકમદાસજી મહારાજ, હિંગરિયાવાળા શ્રી કલ્યાણદાસજી, વિરાણીવાળા શ્રી શાંતિદાસજી, કોટેશ્વરવાળા શ્રી દિનેશગીરી, રાપરવાળા શ્રી રાજેન્દ્રદાસજી, રાપરવાળા શ્રી ત્રિકાલદાસજી મહારાજ, ઓમ સંસ્કારધામ ભુજવાળા શાસ્ત્રી શ્રી મહેશભાઈ ભટ્ટ તેમજ શાસ્ત્રી શ્રી ધ્રુવકુમાર ભટ્ટ, શ્રી લાલગીરી બાપુ, શ્રી મહાદેવ બાપુ, શ્રી વેલજી રાજા વગેરે સંતો, મહંતો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મંચ પરથી સંચાલન શ્રી સૂર્યશંકર ગોરે સંભાળ્યું હતું.
ધ્રુવકુમાર શાસ્ત્રી, ઓમ સંસ્કારધામ મંદિર ભુજ. આજે બહુ આનંદની વાત છે કે કચ્છનું મુખ્ય મથક જે કહી શકાય, પ્રવેશદ્વાર કહી શકાય એવું રાપર, એવું વાગડ, અને કહેવત છે ને, વાગડ સૌથી આગળ. એમાં પૂજ્ય આપણા ભારત વર્ષના યુગ પુરુષ, આ સમગ્ર વિશ્વના યુગ પુરુષ પૂજ્ય બાપુ એમની આજે દિવ્ય અને ભવ્ય રવેચી ધામ મધ્ય કથા, કચ્છના આપણા કુળદેવી મા આશાપુરા અને રવરાય રવેચી એના સાનિધ્યમાં માના ખોળામાં રામકથા. અને એક વિશેષ આનંદ છે કે ટૂંક સમયમાં આ વાગડને, વાગડ પંથકને ત્રણ ત્રણ અનેરા લાભ મળ્યા. થોડાક સમય પહેલાં વ્રજવાણીમાં કથા હતી, એ પણ અદ્ભુત અને દિવ્ય. એવી જ ઐતિહાસિક અને પુરાતન ધોળાવીરામાં પણ હજી વરસ પણ નથી થયું બાપુની કથા હતી, અને આજે રવરાઈના માતાજીના ખોળામાં પૂજ્ય બાપુની કથા. પ્રવીણભાઈ કાનજીભાઈ તન્ના નિમિત્ત પરિવાર, યજમાન નિમિત્ત પરિવાર અને સાથે સાથે આપણું kutch, જેને કહીને કે બાપુને kutch ઉપર એક વિશેષ ભાવ, વિશેષ સ્નેહ, વિશેષ પ્રેમ રહ્યો છે અને આપણા kutch માટે, કચ્છવાસી માટે બહુ ભાગ્યની વાત કહેવાય.
જય સિયારામ સૌને. આજે જ્યારે મેં પહેલાં જ કહ્યું તેમ વાગડ સૌથી આગળ, તો એ વાગડમાં અને એમાં પણ રવેચી માતાના ધામમાં, પવિત્ર તીર્થધામમાં જ્યારે આજે શ્રી બાપુ દ્વારા રામકથા યોજવામાં આવી છે, ત્યારે ને આ કથાના મુખ્ય જજમાન જેને કહી શકાય, એટલે જેના ઉપર બાપુની પૂર્ણ કૃપા છે, ભગવાન રામની પૂર્ણ કૃપા દ્રષ્ટિ છે, ત્યારે આ રીતના કાર્ય થઈ એવા પ્રવીણભાઈ તન્ના, જે આપણા મૂળ કચ્છના જ છે, એના દ્વારા કચ્છમાં વાગડમાં ત્રણે ત્રણ કથાઓ, વ્રજવાણી હોય, ધોળાવીરા હોય કે રવેચી ધામ હોય, ત્રણે ત્રણ કથાના જજમાન એ રહ્યા છે. ત્યારે એમણે પણ ભગવાન પાસે પ્રાર્થના કરી કે ખૂબ એના ઉપર કૃપા વરસતી રહે. અને બાપુની જો કથાની વાત કરીએ તો 34મી કથા છે અને અમે ગૌરવ લઈ શકીએ કે સૌથી પ્રથમ કથા એ અમારા અંજારમાં શરૂઆત કરી હતી 72માં, ત્યારે બાપુની પ્રથમ કથા હતી અને ત્યાર પછી બીજી કથા હતી ખેડોઈ ગામમાં. તો આ રીતે બાપુએ કથા kutch માટેથી અનેક પ્રકારના એવા રામકથા દ્વારા સમગ્ર kutch જિલ્લામાં અથવા ગુજરાતમાં જ્યાં જ્યાં કચ્છીઓ વસતા હોય એના માટે થઈ રામચરિત્ર. હવે તો વિશેષ આપણે બધાને આનંદ થાય, કેમ કે ભગવાન રામનો પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ થઈ ચૂક્યો છે. એટલે સમગ્ર ભારતનું અત્યારે જે વાતાવરણ છે, સમગ્ર ભારતવાસીઓને જ્યાં જ્યાં વસતો દેશ વિદેશમાં વસતો હોય, સમગ્ર ભારતમાં એ રામમય છે. ત્યારે એવા દિવસોમાં અને એવા પ્રસંગે જ્યારે રામકથાનું આયોજન કરાયું છે તો ખરેખર વાગડવાસીઓને નહીં, સમગ્ર kutch અને gujaratમાં જ્યાં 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 કચ્છીઓ વસતા હોય રામકથાનો લાભ લઈ શ્રવણ, મનન અને નિત્ય અભ્યાસ, માત્ર સાંભળવાથી નહીં, પોતાના જીવનમાં કંઈક ઉતારે, પોતાના જીવન ઉતારીને પોતાનું જીવન સાર્થક કરે. કલવ કેશવ કીર્તના, કલયુગમાં કીર્તનનું મહત્વ છે તેમ ભગવાન રામનું ભજન કરતાં કરતાં એ પોતાનું જીવનને સાર્થક કરે અને રાષ્ટ્ર ઉપયોગી, દેશ ઉપયોગી, ગૌ માતાની સેવા કરતા રહે એ સૌની અભ્યર્થના. અસ્તુ, સૌને જય સચ્ચિદાનંદ. રાધે રાધે.
જય સિયારામ. આજે રવેચી ધામ મધ્યે પૂજ્ય બાપુની કથા ચાલી રહી છે, ત્યારે આ કથાનો મનોરથ બાબુભાઈ મેઘજી શાહ, માજી નાણામંત્રી, એમને 30 વર્ષ પહેલાં બાપુને વિનંતી કરેલી કે બાપુ, તમે અમને રવેચી મધ્યે એક કથા આપો. ત્યારે છેલ્લે ધોળાવીરા બાપુ હમણાં આવ્યા હતા, ત્યારે એમણે કીધું કે હવે બાબુભાઈ, તમારી બી હવે ઉંમર થઈ ગઈ છે અને હું તમારો મનોરથ પૂરો કરું છું અને હવે આ કથાનું કામ છોકરાઓ ઉપાડી લેશે અને પ્રવીણભાઈ તન્ના એમને આપણે આ કથાના યજમાન તરીકે, એટલે એમણે આ બધું કરેલું છે અને આજે એ આ સંકલ્પ બાબુભાઈનો આજે અહીંયા પૂરો થાય છે. જય સિયારામ. અત્યારે બાપુનો, પૂજ્ય બાપુનો ઉતારો સુવઈ ગામમાં આપેલો છે, વાડીલાલ શેઠની વાડી પર, અને કાર્યક્રમો ત્યાં આગળ બાપુ 5થી 7 ત્યાં આગળ હાજરી આપશે અને વિવિધ કલાકારોના કાર્યક્રમો યોજાશે એ દરમિયાન.
એના માટે તો મારી પાસે શબ્દાતીત છે, કારણ કે રામકથા મા પાર્વતીએ પણ ભૂલ કરી અને બીજા જન્મમાં ભગવાન શંકરને કહે છે કે મેં જે ન તમને યાદ ના આવ્યું એ પણ મને કહો, સમજ્યા. અને શંકર ભગવાન એ કથા માંડે છે અને જ્યારે પૂરી થવા જાય છે ત્યારે કહે છે કે હે દેવી, આ કથા હું પૂરી કરવા જાઉં છું, વિરામ તરફ જાઉં છું, કાંઈ કહેવું છે? ત્યારે આ નહીં પણ આ મા રવેચી કહે છે કે અબ કૃત કૃત ભયઉ તબ પ્રસાદ વિશ્વેશ, ઉપજી રામ ભગતિ દર બીતે સકલ કલેશ. જીવનના બધા જ કલેશો ખતમ કરવા માટે આ રામકથા યોજાઈ છે પરમ પૂજ્ય મોરારી બાપુના મુખેથી. એનો ખૂબ આનંદ છે. પૂરી કચ્છની જનતા ખૂબ આનંદમાં છે. આ ચાર ગામ છે માતાજીના, મોટી રવ, નાની રવ, ડાવરી અને રવેચીનગર. તો બધી જગ્યાએ આપણે ફરી અને બધાને નિમંત્રણ આપ્યું છે. ખૂબ જ આનંદ છે. જય સિયારામ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.